ધાનપુર તાલુકાના ગઢવેલ સરપંચના વિજેતા ઉમેદવાર વિલાસબેન જસુભાઈ બારિયાના વિજય સરઘસ નીકળ્યું. ગઢવેલ સરપંચના ઉમેદવાર વિલાસબેન જસુભાઈ બારિયાના સરપંચ પદની ચૂંટણીમાં શાનદાર વિજય, વિલાસબેન જસુભાઈ બારિયાનો વિજય સરઘસ નીકળ્યું. રિપોર્ટિંગ રમેશ ધામા સાથે હાર્દિક પસાયા, ધાનપુર.
તાલુકાના ગઢવેલ ગ્રામ પંચાયત ચૂંટણીની અંદર વિલાસબેન જસુભાઈ બારિયાનો જે સરપંચ પદની ચૂંટણીમાં શાનદાર વિજય થયો છે, ત્યારે આજે આ જે બેનનો વિજય સરઘસ કાઢવામાં આવી રહ્યો છે, ત્યારે અહીંયાના જે એમના ટેકેદાર અમને ઉત્સાહ કેટલા ઉત્સાહિત છે ત્યારે એમને પૂછીશું કે હાલમાં કેવો વિજેતાનો અને સરઘસ કાઢી રહ્યા છે, ત્યારે અહીંયા ઉપસ્થિત એમને પૂછીશું. નમસ્કાર,
નમસ્કાર.
શું નામ છે આપનું?
બારિયા ઉમેશ કુમાર જસુભાઈ, ગઢવેલ ગામના યુવા નેતા તરીકે સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા છે. અમને ખૂબ આનંદ થાય છે કે ગઢવેલનો વિકાસ કરવા માટે અમે એક યુવા સંગઠન અમે તૈયાર કર્યું છે અને જરૂર પૂરતો વિકાસ અમે જરૂર કરીશું. ધન્યવાદ.
તમારે જે સરપંચ પદની ચૂંટણીમાં અને પેનલ બોડીમાં તમારો કેવો ભવ્ય વિજય થયો એના વિશે?
અમારો બહુમતથી વિજય થયો છે અને અમે ખુશ છીએ.
કેટલા વર્ષથી જે આજે ગઢવેલ ગામના લાલાભાઈ જણાવે છે કે અમે વર્ષોથી સરપંચ પદની ચૂંટણી માટે ઇંતજાર હતો અને આજે એમનો સરપંચ પદ તરીકે એમની બેનનો વિજય થયો છે, ત્યારે તમને કેટલો ઉત્સાહ લાગે છે?
ખૂબ ઉત્સાહ લાગે છે. મારા વડીલોનો મને આશીર્વાદ અને બધે અમે કામ કર્યું છે, આશીર્વાદ.
તમે જે ટેકેદારોને કઈ કઈ કેવી રીતે રણનીતિથી કામ કરાવશો?
હા, બસ અમે અમારી રીતે જે યુવા તરીકે જે કામ કરતા હશે એ જરૂર અમે.
અહીંયા જે લાલાભાઈની પેનલમાં બીજા બી ભાઈ છે એમને પૂછીશું, કેવો ચૂંટણીમાં આનંદ કેવો રહ્યો આપણે જીતવાનો?
આનંદ એટલે સાહેબ, યુવા પાર્ટીમાં સંગઠન પહેલી વાર એવું બન્યું છે કે યુવા પાર્ટી એવી છે કે કોઈ કે યુવા પાર્ટીમાંથી સરપંચ શ્રી આ જે બારિયા ઉમેશભાઈ કરે ને એ બે બિલકુલ યુવા પાર્ટી છે.
હા,
અને અમે એમાં તો કોઈ સાઠ પાસઠ વર્ષના કોઈ યુવા એમ,
ચૂંટણીનો સંગઠ્યો જોર રહ્યો.
હા એમ. અને યુવા પાર્ટીમાંથી આમ અમને જોશ છે કે ભાઈ ઉમેશભાઈ, મારું નામ માહી ભરતસિંહ ભૂપતભાઈ છે.
શું નામ છે આપનું? અહીંયા જે જસુભાઈના જે આ લાલાભાઈના બીજા ટેકેદાર છે એમને પૂછીશું કે કેવું, શું નામ છે આપનું?
હાજી, કરણસિંહ મનુભાઈ બારિયા.
કરણજીભાઈ, કેવો ચૂંટણીમાં કેટલા દાડાનો કેટલી મહેનતમાં આજે તમને વિજેતા મળ્યો?
મેં મહેનત તો કેવું કે લોક ચાહના આપણે કરી છે.
ચૂંટણી જીત્યા પછી તમે કયું કયું પેલું કામ કરવા માંગો છો?
હા, પેલું પેલું કામ તમે લોકોનું, મેં હું સરપંચ હતો એટલે મેં લોકોનું કામ કર્યું હતું.
હા જી સરપંચ સાહેબ, અમે જ્યારે અહીંયા પાકા રોડથી આવ્યા ત્યારે અમને કાદવ કીચડ લાગ્યો, તો જે તમારા જે ઘરે આવવા માટે કયું પેલું કામ કરશો?
હા, એ તો હા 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 એટલે એટલે પેલું કાદવ કીચડ હતું એ વાત સાચી છે. અમારે જે રોડનો પ્રશ્ન હતો, અમારે જમીનનો પ્રશ્ન છે.
એટલે અહીંયાથી અમને રોડ નથી મળે, પણ તોય અમને રોડ અહીંયાથી મળી જશે.
આ હતા જે માજી સરપંચ અને જે એમની જોડે છે બીજા જે બાપુ નામથી ઓળખાય છે.
હા હા,
શું નામ છે આપનું?
સિસોદિયા વીરભદ્રસિંહ દશરથ.
હા, તો કેવો સરપંચમાં તમારા ગામની અંદર ચૂંટણીમાં જીતી આવ્યા તો કેવો આનંદ કેવો છે?
ચૂંટણીમાં એટલે હમણાં જીત્યા એટલે એટલો બધો ઉલ્લાસ આવ્યો છે ને કે આમ આટલી બહુમતી મળી છે ને ગામ લોકોની, અને આટલી બધી ચાહના થઈ છે ગામ વાળાની, એટલે અમને બહુ સારું લાગ્યું છે એમ.
ડીજે ને તાલે રંગ બેરંગી કલર નાખ્યો છે, એના વિશે શું કહેશો?
અરે અરે બહુ બહુ ઉલ્લાસ છે એમ. આજે હજુ તો વાર છે આ બધો.
અહીંયા જે બીજા વડીલ છે, દાદા છે, એમની જોડે વાત કરીશું.
એ અમારા ભાઈ છે એમને.
કેવું સરપંચની ચૂંટણીમાં તમારે જે તમારા જ ઉમેદવારનો વિજય થયો ત્યારે
મારા ભાઈ જ છે, મારા કાકાનો છોકરો જ છે. મને વિજય થયો એટલે મને એક વસ્તુ મજૂર કે અમારે જો આપણે નાળું છે ને એના માટે અમે
શું નામ છે આપનું?
ગોવિંદભાઈ બારિયા.
આજે ગોવિંદભાઈ બારિયા જણાવી રહ્યા છે કે અમારા ગામની અંદર ઘરે આવવા માટે પાકો રોડ રસ્તો નથી, ત્યારે જે આમના જે સમર્થક સરપંચ શ્રી જીત્યા છે ત્યારે રોડ બનાવવાની બાહેધરી આપી છે. ત્યારે ગ્રાઉન્ડ રિપોર્ટ રમેશ દામા સાથે હાર્દિક બારિયા પસાયા.